નમસ્કાર મિત્રો, હું છું ચિત્રા. આજે ફરી એક નવા મુદ્દાની સાથે આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી અમારા યુટ્યુબના યુઝર્સની સાથે વાત કરીશું, પરંતુ થોડો સમય અહીં ટેકનિકલી લાગતો હોય છે યુટ્યુબના યુઝર્સની સાથે જોડાવા માટે. તે પહેલાં ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના જે યુઝર્સ છે તેમની સાથે વાતચીત શરૂ કરીએ. આજે આખરે કયા મુદ્દાને લઈને ચર્ચા કરવામાં આવશે? આજનો મુદ્દો છે કે જે સુપ્રીમ કોર્ટમાં 25મી ફેબ્રુઆરી એટલે કે સોમવારે આર્ટિકલ 35A પર સુનાવણી થવાની છે. શું બંધારણના આર્ટિકલ 35A અને આર્ટિકલ 370 એટલે કે 370 હટાવી દેવાથી કાશ્મીર સમસ્યાનો અંત આવી જશે? આ મુદ્દે આપણે ચર્ચા કરીશું. અત્યારે ફટાફટ તમે તમારા જે અભિપ્રાયો છે, તમારા જે ઓપિનિયન્સ છે એ મને ફટાફટ અહીં આપ મોકલી શકો છો અને આવો આજે આ જ મુદ્દે ચર્ચા કરીએ. ચર્ચા અને તમારી કમેન્ટ્સ વાંચતા પહેલા એક જાણકારી જે છે તે શેર કરવા માંગીશ. બધાને જ ખબર હશે કે 35A અને 370 આખરે શું છે. 370 પહેલા આપણે 35Aની વાત કરીએ કે જેના ઉપર સુપ્રીમ કોર્ટમાં 25મી ફેબ્રુઆરી એટલે કે સોમવારે સુનાવણી હાથ ધરાવવાની છે. 35A જે આર્ટિકલ છે તે ભારતના સંવિધાનની સાથે જોડાયેલું એક માત્ર પ્રાવધાન છે. થોડુંક ઇતિહાસમાં લઈ જવા માંગીશ. આ જે કલમ જે છે તે જમ્મુ કાશ્મીર વિધાનસભાને એક સ્થાયી નાગરિક નક્કી કરવા માટેનો અધિકાર આપે છે. થોડું હિસ્ટ્રીની જો વાત કરી લઈએ તો લગભગ કહી શકાય કે જ્યારે રાજેન્દ્ર પ્રસાદ, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ જ્યારે હતા ત્યારે તેઓ એક માત્ર ઓર્ડર પાસ કર્યો હતો આ 35A ને લઈને. સૌથી પહેલા આપણે કલમ સમજાવી દઈએ કે 35Aમાં આખરે શું હતું. 35Aની જે કલમ છે, જો ટેકનિકલી અને કાનૂની જે કલમ છે તેની જો જાણકારી આપીએ તો આ કલમ જે છે તે અંતર્ગત જમ્મુ અને કાશ્મીરમાં જે લોકો સ્થાયી છે, જે નાગરિકો છે, ત્યાંના જ નાગરિકો છે, તેઓને એક સ્થાયી દરજ્જો આપે છે. આ સાથે રાજ્યમાં ત્યાંના જે નાગરિકો હોય છે જમ્મુ કાશ્મીરના, તેઓને એ રાજ્યમાં જમીન ખરીદી અને તેની માલિકીનો હકનો અધિકાર હોય છે. રાજ્યની નોકરીઓ તેમજ રાજ્ય સરકાર તરફથી જે પણ યોજનાઓ અને જે પણ સ્કીમ્સ લાગુ કરવામાં આવતી હોય છે તે માત્ર ત્યાંના જ સિટીઝન્સ, એટલે કે જેની પાસે જમ્મુ કાશ્મીરની સિટીઝનશીપ હોય છે તેમને જ મળતો હોય છે. કોઈ બહારી લોકો અહીં આવીને વસી નથી શકતા અને તેનો વિવાદ અહીં સમગ્ર સર્જાયો છે. હવે આ 35Aની કલમ ઉપર વિવાદ આખરે શા માટે છે? આ વિવાદ ખૂબ જ જૂનો છે. લગભગ કહી શકાય કે 65 વર્ષથી આ જે કલમ છે તેને થોપી દેવામાં આવી છે રાષ્ટ્રપતિ તરફથી. આપણે જણાવી દઈએ કે 1954માં જ્યારે ત્યારના રાષ્ટ્રપતિ હતા તેમના આદેશથી માત્ર આ કલમને સંવિધાનમાં જોડવામાં આવી હતી, એટલે કે 370ની જે કલમ છે તેને જોડવામાં, 370ની સાથે 35Aને જોડવામાં આવી હતી. અને શા માટે જોડવામાં આવી હતી? રાષ્ટ્રપતિના આદેશથી. જનરલી જે પ્રોસિજર હોય છે એક લોકશાહી દેશમાં, આપને તમામને ખબર હશે કે જો કોઈ સંશોધન કરવામાં આવતું હોય તો તેને સંસદના ટેબલ ઉપર લાવવામાં આવતું હોય છે. તમામ જે શાસક પાર્ટી હોય કે પછી વિપક્ષ પાર્ટી હોય, અન્ય જે રાજકીય પાર્ટી હોય છે, એ તમામ પાર્ટીઓના વોટ્સ લેવામાં આવતા હોય છે અને જે સંશોધન હોય છે તેને ટેબલ ઉપર મૂકવામાં આવે, ચર્ચા કરવામાં આવે, વોટિંગ કરવાની એક પ્રોસિજર આપણી સંસદની રહી છે. પરંતુ આ જે 35A જે એકમાત્ર આર્ટિકલ હતો અને એ આર્ટિકલને ખાલી થોપી દેવામાં આવ્યો હતો, એ વખતે બહારી લોકોને અહીં નથી આવવા દેવા માટેની જે વાત છે 35 એમાં અહીં કરવામાં આવી હતી. ખાસ કરીને જેમ એક પ્રથા હોય છે, આપણે એ પ્રથાને અનુસરતા પણ હોય છે કે માત્ર મોટા લોકોને આપણે પગે લાગતા હોઈએ, એ રીતનું આ એક માત્ર જે નોર્મ્સ હોય, સોસાયટી એક જાણ્યા વિચાર્યા વગર, સમજ્યા વગર તેને અહીં પોતાનામાં અબ્ઝોર્બ કરી લીધો છે અને એ રીતે ત્યારથી જ આ જે 35 એની જે કલમ છે તેને અહીં આગળ વધારવામાં આવી રહી છે. અત્યાર સુધી કોઈ પણ વિવાદ નહોતો થયો. જ્યારે 65 વર્ષ તેને લઈને લોકો ચાલ્યા, ત્યારબાદ લગભગ છેલ્લા 5-7 વર્ષથી અને સૌથી વધુ આપણે જણાવી દઈએ કે 2014 બાદ આ મુદ્દે એક મહત્વપૂર્ણ ચર્ચા કરવા માટે એનજીઓ તરફથી તેને સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ ફાઇલ કરવામાં આવી. આ તમામે તમામ અત્યારે ફેસબુકના જે યુઝર્સ જોડાઈ રહ્યા છે તેમને હું સંદીપ ડોબરિયા કહી રહ્યા છે, તેઓ પણ જોડાઈ ચૂક્યા છે. પરેશ દેસાઈ કહી રહ્યા છે કે હા, થવી જોઈએ. કાલિયા ઉસ્તાદ પણ કહી રહ્યા છે કે હા, થવી જોઈએ. તો આપની તમામની પ્રતિક્રિયા હું વાંચીશ. નરેન્દ્ર પટેલ પણ કહી રહ્યા છે કે હા, થવી જોઈએ. દેવેન્દ્ર પટેલ પણ કહી રહ્યા છે કે થવું જોઈએ. ભાવેશ આહિર ફેસબુક ઉપર કહી રહ્યા છે કે 370ને હટાવવો જોઈએ. ભાવેશભાઈ, 370 એક બોડી છે અને તેની અંદરનો જે એક સોલ એટલે કે આત્મા હોય, એ આત્મા છે 35 એ. હવે 35 એ ઉપર અહીં સોમવારના રોજ એટલે કે 25મી ફેબ્રુઆરી એક સુનાવણી હાથ ધરાશે. આ સુનાવણીમાં આખરે શું થશે, શું નહીં થાય એ તો છે જ, પરંતુ એ પહેલેથી જ જો કાશ્મીર ઘાટીની વાત કરવામાં આવે તો કાશ્મીર ઘાટીમાં મોટી સંખ્યામાં સુરક્ષા બળોને ડિપ્લોય કરી દેવામાં આવ્યા છે અને કોઈ પણ પ્રકારની અઘટિત ઘટનાઓ ન બને એ માટે અલગાવવાદી નેતાઓને પણ હિરાસતમાં લઈ લેવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે જો આ 35 એની કલમ હટી જશે તો શું થશે? અલગાવવાદી નેતાઓ એટલે કે જે સેપરેટિસ્ટ લીડર્સ છે તેઓ ક્યાંક તો ભારતની વાત ભારતમાં રહે છે પરંતુ ભારત વિરોધી વાતો કરતા હોય છે અને પાકિસ્તાનનું ખેંચતા હોય છે. એવા અનેક જે સેપરેટિસ્ટ લીડર છે તેઓની ડબલ ઢોલકી જે વિચારધારા છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક તેમની દુકાન 35 એ ઉપર પનપતી હોય છે. હવે જ્યારે કે અલગાવવાદી જે લીડર્સ છે તેઓને ધરપકડ કરી લેવામાં આવી છે, આ સુનાવણી પહેલા ખૂબ જ મહત્વપૂર્ણ પગલું રાજ્ય સરકાર ત્યાંની અને કેન્દ્ર સરકાર તરફથી લેવામાં આવ્યું છે. આપને એ પણ જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં ભારતનું બંધારણ નથી લાગતું. જમ્મુ કાશ્મીરનું એક અલગ બંધારણ હોય છે અને જમ્મુ કાશ્મીરના અલગ નિયમો હોય છે, અલગ કાનૂન હોય છે. હવે સવાલ એ થાય છે કે જો ભારતનો જ હિસ્સો છે તો શા માટે જમ્મુ કાશ્મીરમાં એક નવો કાનૂન હોય છે, એક નવો કાયદો ત્યાં અપ્લાય થતો હોય છે? સવાલ એટલે જ છે. અને આ જે મુદ્દો છે તેના ઉપર આપણે સતત ચર્ચા કરી રહ્યા છે. આપ તમામની કમેન્ટ્સ આવી રહી છે. જગદીશ સુતરિયા કહી રહ્યા છે કે શું ખરેખર આ 35 એ કલમ રદ થશે ખરી? જગદીશભાઈ, અને એટલે જ આપણે જણાવી દઈએ કે જે એક એનજીઓ છે તેના તરફથી આ પીઆઈએલ એટલે કે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન જે છે તે ફાઇલ કરવામાં આવી છે અને તેના ઉપર supreme court નક્કી કરશે કે હવે શું કરવું જોઈએ. એ ચોક્કસથી સુનાવણી બાદ ખબર પડી જશે. જયદેવસિંહ રાજપૂત કહી રહ્યા છે કે ચોક્કસ નિકાલ આવશે. જિગ્નેશ કુમાર અશ્વિન કહી રહ્યા છે કે હા, ચોક્કસ ઉકેલ આવશે. અનિલ મરાજ જોશી, આપનો આભાર છે. કીર્તિ દરજી કહી રહ્યા છે કે અહીં રદ થવી જ જોઈએ. જગદીશ સુતરિયા કહી રહ્યા છે કે રાષ્ટ્રપતિના આદેશથી કલમ લાગુ થઈ તો પછી રાષ્ટ્રપતિના આદેશથી હટી ન શકે, જો હટી શકે તો સુપ્રીમ કોર્ટમાં સુનાવણી શું કામ? બિલકુલ આપની વાત વિચારવા લાયક છે, પરંતુ એક બંધારણ છે, સંવિધાન છે, આપણે ત્યાં સુપ્રીમ કોર્ટથી ઉપર કોઈ જ નથી હોતું, એટલે આ મામલાને પહેલા તો સુપ્રીમ કોર્ટમાં લાવવામાં આવશે. લગભગ આ જે આદેશ રાષ્ટ્રપતિ વખતથી આઝાદી બાદ જે થયો હતો, કયા સંજોગોમાં થયો હતો અને કઈ હેઝલમાં કરવામાં આવ્યો હતો, ત્યારે તો આવા પ્રકારનું કોઈ પણ બંધારણ નહોતું, પરંતુ હવે બંધારણ છે અને supreme court આ સમગ્ર મામલે નક્કી કરશે. સુરેશભાઈ પ્રજાપતિ કહી રહ્યા છે કે ખૂબ સરસ. હાર્દિક સિંહ કહી રહ્યા છે કે યસ, ઓફકોર્સ થવી જોઈએ. ધર્મેશ કનાખરા કહી રહ્યા છે કે 35 એ ને 370 બંને જવી જોઈએ. પટેલ અલ્પેશ કહી રહ્યા છે કે હા, થવી જોઈએ. આ તરફ ઇન્સ્ટાગ્રામ પર પણ તમામે તમામ જે પ્રતિક્રિયાઓ છે તે આવી રહી છે. આપ પણ આપની તમામ કમેન્ટ્સ અહીં આપી શકો છો. યુટ્યુબના યુઝર્સની કેટલી કમેન્ટ્સ લઈ લઈએ. યુટ્યુબ ઉપર કેતુલ શાહ કહી રહ્યા છે કે કંઈ ના કરવાથી કોઈ ફરક નહીં પડે, કંઈક કરશું તો કંઈક પોસિબિલિટી વધશે. આ સાથે શેખલિયા ભૌતિક કહી રહ્યા છે કે હા, 100% આનો ઉકેલ આવી જશે જો 35 એની કલમને રદ કરવામાં આવશે. સાથે જ ઓનલાઈન એડ્યુકેશન ખેરાલુ કરીને જે એક યુઝર છે તેઓ પણ કહી રહ્યા છે કે હા, આ કલમ રદ થવી જોઈએ. આ સાથે પ્રકાશ સોની યુટ્યુબ ઉપર 370 હટાવો, ભારતને બચાવો. અતુલ દેસાઈ હા કહી રહ્યા છે. વિજયભાઈ પણ હા કહી રહ્યા છે કે હટાવી જોઈએ. રાજપૂત પરમાર 370 અને 35 એને હટાવી દેવી જોઈએ. આ તમામની માંગ એ પણ રહી છે અને ઘણા વખતોથી એ માંગ રહી છે કે 35 એને હટાવી જોઈએ. જે ડિસ્ટર્બન્સ છે જમ્મુ કાશ્મીરમાં, આખરે ડિસ્ટર્બન્સ આનાથી દૂર થતું હોય છે. આ સમગ્ર મામલે સુપ્રીમ કોર્ટની જે બંધારણીય બેન્ચ છે તે તો ચર્ચા કરશે જ અને એ ચર્ચા બાદ આખરે શું નિર્ણય આવે છે તે જોવું રહેશે. ફેસબુક ઉપર પણ ફટાફટ કમેન્ટ આવી રહી છે. રાઠોડ વિષ્ણુ કહી રહ્યા છે કે હા, આ રદ થવી જોઈએ. દીપક જેસવાની કહી રહ્યા છે કે 100% આ કલમ રદ થવી જોઈએ. મયુર બરાડ કહી રહ્યા છે કે હા, આ કલમ રદ થવી જોઈએ. ઓલમોસ્ટ તમામ લોકોનું એવું કહેવું છે. શૈલેન્દ્રસિંહ રાઉલ પણ કહી રહ્યા છે કે હા, થવી જોઈએ. રક્ષિત પીપરિયા કહી રહ્યા છે કે થવું જ જોઈએ. પ્રહલાદ ચૌધરી 370 હટાવો. રાજુ પટેલ પણ કહી રહ્યા છે કે હા, એ રદ થવી જોઈએ. રાજેશ પંચાલ પણ કહી રહ્યા છે કે 35 A 370 must remove. Bhavesh Shahir પણ કહી રહ્યા છે કે પાકિસ્તાન સાથે શું કરવું જોઈએ. ભાવેશભાઈ, આ જ એક તમામ મુદ્દે ચર્ચા એ પણ છે અને આ તેની સાથે જોડાયેલો મુદ્દો જ છે કે આખરે જે ડિસ્ટર્બન્સ જમ્મુ કાશ્મીરમાં આટલા વર્ષોથી રહ્યું છે અને ભારત અને પાકિસ્તાનની વચ્ચે જમ્મુ કાશ્મીરની જે ખેંચતાણ કરવામાં આવી રહી છે, કેટલાક જે સેપરેટિસ્ટ લીડર છે તેઓ પણ તેનો ફાયદો ઉઠાવી રહ્યા છે અને એટલે જ તેઓ અત્યારે કેદમાં છે, કારણ કે સેપરેટિસ્ટ લીડર્સ ન તો ભારતના છે કે ન તો પાકિસ્તાનના. સૌથી વધારે તેઓ પાકિસ્તાન તરફી નિવેદન આપતા હોય છે અને ભારતની જમીન વાપરીને, ભારતના સંસાધનો વાપરીને તેઓ ભારતની વિરુદ્ધ જ અહીં કાર્યવાહી કરતા હોય છે. રહી વાત જો પાકિસ્તાનની સાથે કોઈ કાર્યવાહીની ભાવેશભાઈ, તો ચોક્કસથી સરકાર તે કરી જ રહી છે. મુકેશ ખીમાનિયા કહી રહ્યા છે કે હા થવી જોઈએ. જિગ્નેશ પટેલ કહી રહ્યા છે કે 33 રાજ્યમાં 370 લાગુ કરો. આ મુદ્દે જિગ્નેશભાઈ વધુ આપ આપની કમેન્ટ, પ્રતિક્રિયા આપી શકો છો, કારણ કે આપનું શું કહેવું છે એ ત્યારે જ ખબર પડશે. જગદીશ સુતરિયા કહી રહ્યા છે કે રાષ્ટ્રપતિના આદેશથી જો કલમ લાગુ પડે તો રદ પણ નહીં થઈ શકે. ફટાફટ કમેન્ટ જવા દઈએ. ઝાલા નિલેશ સિંહ કહી રહ્યા છે કે બિલકુલ હટાવી લેવી જોઈએ. વાત કરીએ હવે એક પોલિંગ વોટની, જે અમે પોલ અહીં રજૂ કર્યો હતો, તમે TV9ના પેજ ઉપર ચોક્કસથી જોયો હશે. ફેસબુક, ટ્વિટર અને યુટ્યુબ ઉપર આ પોલ અમારી વેબ ટીમ તરફથી મૂકવામાં આવ્યો હતો કે જેમાં 90% લોકોએ કહ્યું છે કે 35Aની કલમ હટાવી જોઈએ અને 370 જે છે તેને પણ વિચારની અંદર લેવી જોઈએ. 10% લોકો હજુ ના કહી રહ્યા છે. તેના ઉપર સરકારની પ્રતિક્રિયા આખરે શું રહેશે તે જોવી રહેશે. આપ તમામ ફટાફટ આપની પ્રતિક્રિયા આપી શકો છો. વિકાસ ગજેરા કહી રહ્યા છે કે થવું જ જોઈએ કાર્યવાહી. હજુ પણ કમેન્ટ્સ આવી રહી છે. મેહુલ સોઢા કહી રહ્યા છે કે હા, થવું જ જોઈએ અને લોકો પણ એ જ દિશામાં અત્યારે કહી રહ્યા છે કે if not removed then revised, Rajesh પંચાલનું કહેવું છે. બિલકુલ આપની વાત ખૂબ જ સાચી છે. જો હટાવી ન શકાતી હોય, જે કાનૂની પ્રક્રિયા છે અને સરકાર તરફથી પણ એ તમામ પક્ષો મૂકવામાં આવી રહ્યા છે કે આખરે કઈ રીતે આ 35Aની જે કલમ છે તેને વિશે કામગીરી થવી જોઈએ. કેટલાક ફેક્ટ્સ એ વચ્ચે આપની સમક્ષ મૂકવા માંગીશ કે જે 35A છે તેને હટાવવા પાછળની દલીલ આખરે શું છે? જે એનજીઓ તરફથી અરજી અહીં કરવામાં આવી છે એ એનજીઓનું કહેવું છે કે જો supreme court આ મામલે કોઈ સુનાવણી કરશે તો તેના માટે એક સંવૈધાનિક પીઠ બનાવવી પડશે અને તે માટેની અપીલ આ એનજીઓ તરફથી કરવામાં આવી છે. સાથે જ જે 35Aની જે આર્ટિકલ છે તેને હટાવવાની સૌથી મોટી દલીલ એ રહી છે કે સંસદના માધ્યમથી તેને લાગુ કરવામાં આવે. જે રીતે મેં આપને અગાઉ કહ્યું કે સંસદના માધ્યમથી તેને લાગુ નથી કરવામાં આવી. ભારતનું એક બંધારણ છે તેમાં તેને રાખવામાં આવતું હોય છે સંસદના ટેબલ ઉપર, સંસદના ટેબલ ઉપર તેને મૂકવામાં નથી આવી આ કલમને અને માત્ર થોપી દેવામાં આવી છે, જેને લઈને અહીં ત્યાંના કાશ્મીરીઓમાં પણ ખૂબ જ રોષ છે.
એક જે ફેક્ટ છે તેની જો જાણકારી આપને આપું, ખૂબ જ ઇતિહાસમાં લઈ જવા માંગીશ કે આખરે એ વખતે કયા પ્રકારની પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિ જે હતી તે પરિસ્થિતિમાં શું કામગીરી થઈ હતી. એ વચ્ચે આપ તમામ આપની પ્રતિક્રિયાઓ મને મોકલી શકો છો. હાલ તો આપને જણાવી દઈએ કે ફેસબુક ઉપર તમામ પ્રતિક્રિયાઓ મળી રહી છે. શશિકાંત પટેલ કહી રહ્યા છે કે હા, થવી જોઈએ રદ. મુકેશ કુમાર ઠાકોર કહી રહ્યા છે કે હા, રદ થવી જોઈએ. પ્રતીક હિમરાની કહી રહ્યા છે કે must remove, it is possible, PM Modi. સાથે જ અકીબ મેમન પણ કહી રહ્યા છે કે બિલકુલ આ તમામ મુદ્દે વાતચીત કરવામાં આવી રહી છે. જયદીપ પંડિત જલ્દ સે જલ્દ હટાવે, હા, થવું જોઈએ. મેહુલ સોઢા પણ કહી રહ્યા છે, શશિકાંત પટેલ પણ કહી રહ્યા છે કે થવી જોઈએ. આદિલ કહી રહ્યા છે કે બંને કલમ નાબૂદ થશે તો આપણા જવાનોને પણ કામ કરવાની મજા આવશે, એક ફ્રી વાતાવરણ ત્યાં ઊભું થશે. રઘુ પનારા પણ કહી રહ્યા છે કે હા, 100% થવી જોઈએ. રાઠોડ વિષ્ણુ કહી રહ્યા છે કે આ કલમ જમ્મુમાં જ કેમ છે મેમ, બીજા રાજ્યોમાં કેમ નથી? એ વિશે આપનો સવાલ ખૂબ જ સારો છે રાઠોડ વિષ્ણુ, કારણ કે જ્યારે આઝાદી બાદ આ નિર્ણય લેવામાં આવ્યો, જે હિન્દુ લોકો હતા ભારતમાં આવી ગયા, જ્યારે પાર્ટીશન થયું ત્યારે જે લોકો જમ્મુ કાશ્મીરમાં ગયા હતા તેમાંથી 65% જે હતા તે હિન્દુ દલિત લોકો હતા અને એ હિન્દુ દલિત લોકોનું કામ હતું કે ત્યાં સફાઈ કર્મચારી તરીકે તેઓ પોતાની ફરજ નિભાવતા હતા અને આટલી મોટી સંખ્યામાં જે હિન્દુ દલિત ત્યાં વસ્યા હતા, હવે આ કલમના લીધે તેઓને ત્યાં રહેવાની પરમિશન નહોતી મળી, તેઓ ત્યાં નોકરી રાખવાને કોઈ પણ લાયક નહોતા રહ્યા અને એ ત્યારના ત્યાં સ્વીપર જ રહી ગયા, એટલે કે ક્લિનિંગનું કામ જ કરતા રહી ગયા, તેમને નોકરી પણ નહોતી મળી, કારણ કે આ જ રીતની જે કલમ જે છે તે રાષ્ટ્રપતિ તરફથી તે વખતે થોપવામાં આવી હતી. અને એ જે સૌથી મોટો બેકડ્રોપ છે. અત્યારની જો પરિસ્થિતિ જોવામાં આવે તો અત્યારે પણ આ જ કલમને લીધે જો કાશ્મીરની કોઈ છોકરી જમ્મુ કાશ્મીરની બહારના કોઈ છોકરાની સાથે લગ્ન કરશે, કોઈ ભારતીય સાથે લગ્ન કરશે, તો તેના જમ્મુ કાશ્મીરના સિટીઝનશીપ તરીકેના તમામે તમામ અધિકારો પૂર્ણ થઈ જશે. પરંતુ જો જમ્મુ કાશ્મીરની જો દીકરી જે છે તે પાકિસ્તાની છોકરા સાથે લગ્ન કરશે તો એ પાકિસ્તાની છોકરાને jammu and kashmir તેમજ ઇન્ડિયાની સિટીઝનશીપ મળી જશે અને તેના તમામ ફાયદા એ પાકિસ્તાની છોકરાને મળી જશે. આ જ માત્ર એક કલમ છે કે જેને લઈને આ પ્રકારની પરિસ્થિતિ અહીં ઉદ્ભવી રહી છે. આ તમામ મુદ્દે ચર્ચાઓ હજુ પણ થઈ રહી છે, પ્રતિક્રિયાઓ મળી રહી છે. જો ના થાય તો કોંગ્રેસ પાછું હતું એવું જ કરી દેશે. મેહુલ સોઢા કહી રહ્યા છે કે હું એવું કહું છું કે રાહ શેની જોવે છે ખબર નથી પડતી. બિલકુલ, if remove then development can be down. બિલકુલ નહીં, જો રિમૂવ થશે તો ચોક્કસથી ડેવલપમેન્ટ વધશે.
ઠીક છે, હવે ડેવલપમેન્ટની વાત કરવામાં આવી તો આ મુદ્દે પણ એક ફેક્ટ આપના સુધી પહોંચાડીશ કે જમ્મુ કાશ્મીર જે છે તે માત્ર ટુરિઝમ ઉપર ચાલતું એક રાજ્ય છે. જમ્મુ કાશ્મીરમાં સૌથી વધારે ટુરિસ્ટ પહોંચતા હોય છે અને એ ટુરિસ્ટો જે છે તે ભારતીય ટુરિસ્ટ હોય છે. જમ્મુ કાશ્મીરમાં જે આવક થતી હોય છે તે ભારતીયો તરફથી થતી હોય છે અને સૌથી મોટો ફાળો જમ્મુ કાશ્મીરમાં હું અને તમે, તમારા જેવા ગુજરાતીઓ, મારા જેવા ગુજરાતીઓ અને અન્ય રાજ્યના જે લોકો છે તેઓ પહોંચતા હોય છે. સવાલ એ થાય છે કે શા માટે સૌથી વધુ જો ઇન્ડિયા તરફથી તેને સપોર્ટ મળી રહ્યો છે તો સેપરેટિસ્ટ લીડર જેઓ ત્યાં ભડકાવી રહ્યા છે લોકોની ઇન્ડિયા વિરુદ્ધમાં, શા માટે તેઓ આ કરી રહ્યા છે? અને એટલે જ સરકાર તરફથી આ અલગાવવાદી નેતાઓને વિરુદ્ધ મોટી કાર્યવાહી થઈ રહી છે. ડેવલપમેન્ટની આપણે જે વાત કરી, ચોક્કસથી તેનું ડેવલપમેન્ટ નથી થઈ શક્યું, કારણ કે જો જમ્મુ કાશ્મીરની દીકરી કોઈક ડોક્ટરની સાથે, ધારો કે લેટ્સ સે ફોર એક્ઝામ્પલ જે મુંબઈમાં રહે છે અને એ ડોક્ટર છે, હવે તેની સાથે લગ્ન કરશે અને જો એ ડોક્ટર જમ્મુ કાશ્મીરમાં આવીને વસવાની વાત કરશે તો એ નહીં થઈ શકે. એટલે જ કે જે બહારથી આવેલા જે પ્રોફેશનલ્સ હોય છે તેઓ જમ્મુ કાશ્મીરમાં વસવાટ નથી કરી શકતા અને એ વસવાટ ન થતા તેનું ઓવરઓલ ડેવલપમેન્ટ નથી થઈ શકતું. આજે હું અને તમે અન્ય રાજ્યમાં જઈને આપણું એમ્પ્લોયમેન્ટ લઈ શકીએ છીએ, અન્ય રાજ્યમાં જઈને આપણે ઘર પણ લઈ શકીએ છીએ, પરંતુ આ પ્રકારની છૂટછાટ જમ્મુ કાશ્મીરમાં બિલકુલ નથી, જેને લઈને જમ્મુ કાશ્મીરનો એક વિકાસ જે છે તે પણ અટકી પડ્યો છે. ઉમેશ ઠાકોર કહી રહ્યા છે કે હા, 370 અને 35 એ બંને કલમ ગેરકાયદેસર છે, તેને હટાવી જોઈએ. વરુણ પટેલ હટાવી દેવું પડે તેવું કહી રહ્યા છે. પટેલ મિથુન કહી રહ્યા છે કે હટાવી દેવી જોઈએ. ઇન્સ્ટાગ્રામમાં પણ તમામે તમામ પ્રતિક્રિયાઓ મળી રહી છે. વિજય ઠુમ્મર કહી રહ્યા છે કે હા, હટાવવી જોઈએ. મેહુલ સોઢા પણ કહી રહ્યા છે કે થવું જ જોઈએ. હિમાંશુ રાવત કહી રહ્યા છે કે 35 A must remove. Jaideep पंडित, निश्चित रूप से जम्मू कश्मीर में धारा 370 व 35A को समाप्त करना देश हित में जरूरी है। सभी हिंदुओं को वहां भी रहने का अधिकार प्राप्त होना चाहिए। बहुत खूब किया, बहुत सही बात आपने की। આખરે કાશ્મીરી પંડિતનું શું થશે એ પણ ખૂબ જ મહત્વપૂર્ણ વિચાર છે. હિમાંશુ રાવત કહી રહ્યા છે કે 35 એ હટશે તો ભારત અને જમ્મુ એક થશે અને એ જ આ સેપરેટિસ્ટ લીડર નથી ઈચ્છી રહ્યા કે આખરે જમ્મુ કાશ્મીર જે છે તે ભારતમાં જતું રહે અને એટલે જ ખેંચતાણ થઈ રહી છે. પરંતુ સૌથી વધારે આપણે જણાવી દઈએ કે જો બજેટ એલોકેશન થતું હોય છે તો જમ્મુ કાશ્મીરમાં સૌથી વધારે બજેટ એલોકેશન થતું હોય છે અને અલગ અલગ જે યોજનાઓ છે તે ત્યાંના નોકરિયાત વર્ગને મળતી હોય છે. સૌથી વધુ જે કેન્દ્રની તમામે તમામ મોટી યોજનાઓ હોય છે તે જમ્મુ કાશ્મીરમાં સૌથી પહેલા લાગુ કરવામાં આવતી હોય છે. કલ્પેશ નવસારીવાળા કહી રહ્યા છે કે હા, થવી જ જોઈએ, આ નકામી કલમ નાબૂદ કરો, કાશ્મીર ખરેખર સ્વર્ગ બની જશે. જો આ કલમ નાબૂદ થશે તો જય હિન્દ, જય ભારત. ચોક્કસથી સુપ્રીમ કોર્ટની જે સંવૈધાનિક પીઠ અથવા તો જે કાલે સુનાવણી થવાની છે, એટલે કે 25મી ફેબ્રુઆરીએ આ સમગ્ર મામલે સુનાવણી થવાની છે, તેમાં આખરે કોર્ટ તરફથી, supreme court તરફથી શું કહેવામાં આવે છે, શું એક બેન્ચનું આયોજન કરવામાં આવે છે, એક બેન્ચનું ગઠન કરવામાં આવે છે અને કઈ રીતે આ મુદ્દાને જે હાલની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર, તે તેને મૂકશે તે પણ જોવાનું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. એ તમામ અપડેટ આપને આવતીકાલે પણ અમે પહોંચાડીશું, પરંતુ એ પહેલા શું આ મુદ્દે હજુ કોઈ નિરાકરણ આવવું જોઈએ? હસમુખ સિલ્વા કહી રહ્યા છે કે રિયલ 35A નાબૂદ થવી જ જોઈએ. હેમલ ગોહિલ કહી રહ્યા છે કે હા, આઈ એમ અગ્રી. બલેસા ચૌહાણ, વનરાજસિંહ કહી રહ્યા છે કે ચોક્કસથી થવી જોઈએ. જયમીન રાવલ કહી રહ્યા છે કે 100% થવી જોઈએ, થવાથી કાશ્મીરનો પણ વિકાસ થશે, કારણ કે બીજા રાજ્યોના લોકો ત્યાં પોતાની પ્રોપર્ટી વસાવી શકશે અને ત્યાં ધંધા ઉદ્યોગ પણ આગળ વધશે. યુટ્યુબની ફટાફટ કમેન્ટ લઈ શકીએ, કારણ કે મારી પાસે 3 પ્લેટફોર્મ છે એટલે હું ઓછી કમેન્ટ્સ પણ કદાચ લઈ શકીશ. તમારી કમેન્ટ એકાદ મિસ થઈ જતી હશે, પરંતુ હું ચોક્કસથી પૂરેપૂરો ટ્રાય કરીશ કે તમારી કમેન્ટ વાંચવામાં આવે. યુટ્યુબના જે યુઝર્સ આપને અત્યારે જોઈ રહ્યા છે તેઓની કમેન્ટ મળી રહી છે. અતુલ દેસાઈ કહી રહ્યા છે કે જી થવી જોઈએ. રાજપૂત પરમાર કહી રહ્યા છે કે 370 અને 335A હટા દેની ચાહીએ. વનાલિયા અનિરુદ્ધ કહી રહ્યા છે કે 370 હટાવવાની ખૂબ જ જરૂર છે. બિલકુલ, અને એ જ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. આપ પણ આપની ફટાફટ કમેન્ટ અહીં મોકલો. યાજ્ઞિક રાજપૂત કહી રહ્યા છે કે 35A હટાવવી જ જોઈએ. અહીં વધુ કેટલીક કમેન્ટ્સ યુટ્યુબ ઉપર મળી રહી છે. લોકસભામાં વિશેષ બહુમતીથી 370 દૂર કરવાનો ઠરાવ કરવો જોઈએ. ખૂબ જ કઠિન કામ રહેશે અનિરુદ્ધ સરકાર માટે, પરંતુ સરકાર એ હેઠળ શું વિચારણા કરી રહી છે, એટોર્ની જનરલ તરફથી શું પક્ષ મૂકવામાં આવે છે તે પણ મહત્વનું રહેશે, કારણ કે આ મુદ્દાને સીધો ચૂંટણીની સાથે પણ જોડવામાં આવતો હોય છે અને લોકસભાની ચૂંટણી પણ નજીક છે. શું એ પણ સવાલ થઈ રહ્યો છે કે ચૂંટણીના લીધે આ જે સુનાવણી છે તે આગળ વધી રહી છે? અનેક જે સ્પેક્યુલેશન્સ છે અત્યારે થઈ રહ્યા છે. ચોક્કસથી મયુર પટેલ કહી રહ્યા છે કે ભારત દેશના દરેક નાગરિકો માટે સરખા કાયદા કાનૂન જ હોવા જોઈએ. આર્ટિકલ 35A અને 370 discriminates other citizens and Kashmiris. ચોક્કસ એ ડિસ્ક્રિમિનેશન ઊભું કરે છે, કારણ કે તેમના માટે કાયદો અલગ છે. તેમને જે કાનૂન ભારતના અન્ય રાજ્યોમાં જમ્મુ કાશ્મીરને બાદ કરતા લાગુ થતા હોય છે તે જમ્મુ કાશ્મીરમાં નથી થઈ શકતા. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે જો ભારતનો ઝંડો જમ્મુ કાશ્મીરમાં ફરકાવવામાં આવે છે અને તેના વિરુદ્ધ કોઈ પણ ટિપ્પણી થતી હોય છે તો તેના ઉપર કાર્યવાહી નથી થઈ શકતી, મતલબ કે તેનો કોઈ ઓપોઝ નથી કરી શકતું. ત્યાં અન્ય દેશના પણ, જેમ કે આપે જોયું પણ હશે કે અન્ય દેશોના ઝંડા પણ ફરકાવવામાં આવે છે, પાકિસ્તાનના ઝંડા પણ અહીં ફરકાવવામાં આવતા હોય છે પથ્થરમારાની જે ઘટના બનતી હોય છે ત્યારે, પરંતુ તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી, કારણ કે આ પ્રકારની કલમો અને આ પ્રકારના આર્ટિકલ્સ અહીં થોપવામાં આવ્યા છે. ત્યાંનું કાનૂન અલગ છે.
ફૈસલ ભાના કહી રહ્યા છે કે yes, I think there may not be permanent solution, but if it's done then it would be huge achievement. બિપિનભાઈ કાલોલિયા કહી રહ્યા છે કે 35 તેમજ 370 કલમ, આ બંને કલમો રદ થવી જોઈએ. કિરણ કુમાર યુટ્યુબ ઉપર કહી રહ્યા છે, ભારત દેશ में એક ही કાનૂન હોના ચાહીએ, એક દેશ એક કાનૂન. ચોક્કસથી આ મુદ્દે મોદી સરકાર તરફથી પણ અનેક રજૂઆતો અગાઉ થઈ ચૂકી હતી અને એક અલગ મુદ્દો છે યુનિફોર્મ સિવિલ કોડનો, અને એ મુદ્દો પણ ખૂબ જ ચર્ચાસ્પદ છે, એના વિશે પણ આપણે આગળ ચર્ચા કરીશું. અત્યારે જે કમેન્ટ્સ મળી રહી છે યુટ્યુબ ઉપર ફટાફટ, મયુર પટેલ કહી રહ્યા છે કે we must pass a law in parliament to remove both the article because it was temporary, થોપવામાં આવ્યો હતો બિલકુલ, but now we have to take permission of J&K Vidhan Sabha also, which is not possible. બિલકુલ, ત્યાંની વિધાનસભાનો કાર્યકાળ પણ અલગ હોય છે, 6 વર્ષ ત્યાં ચાલતું હોય છે અને ત્યાંના તમામ જે કાયદાઓ હોય છે તે અલગ હોય છે. વધુ કેટલી comment, there has to be prompt action, Faisal Bhana કહી રહ્યા છે. આ કલમ કેમ છે? ફૈઝલ, માફ કરશો, સિરોયા સમીર, હું તમને કહેવા માંગીશ કે આ કલમ લગભગ આઝાદી પછી 65 વર્ષ થઈ ગયા છે ત્યારથી ત્યારના રાષ્ટ્રપતિ તરફથી થોપવામાં આવી હતી અને સીધી રીતે થોપવામાં આવી હતી. એક પ્રોસિજર હોય છે ભારતના તમામ રાજ્યોમાં કે સંસદમાં એ સંશોધન મૂકવામાં આવે છે, પ્રસ્તાવ મૂકવામાં આવે છે અને એ પ્રસ્તાવ ઉપર ચર્ચા કરવામાં આવે, તમામ જે પાર્ટીઝ હોય છે તેમના વોટ્સ લેવામાં આવે છે અને એ વોટ્સના આધારે એ પછી એક કાનૂન બની જાય છે અને તેને લોકો ઉપર અમલ કરવામાં આવે છે. પરંતુ આ મુદ્દે આવું કાંઈ જ નથી થયું, સીધો તેને થોપી દેવામાં આવ્યો છે. હાંડા પ્રવીણભાઈ કહી રહ્યા છે કે આ કલમ 370 હટાવવી જ જોઈએ. ગોવિંદ ચૌધરી કહી રહ્યા છે કે 35 370 રદ થવી જ જોઈએ. દ્વારકેશ પટેલ પણ કહી રહ્યા છે કે હટાવવી જોઈએ. દિનેશભાઈ હડિયાલ પણ કહી રહ્યા છે કે કાશ્મીરમાં આ કલમ હટાવવી જોઈએ, 370 ને બિલકુલથી હટાવવી જોઈએ. ફટાફટ આપ પણ આપની પ્રતિક્રિયાઓ મને મોકલી શકો છો. હાલ અત્યારે આપને જણાવી દઈએ કે ફેસબુક ઉપર ઘણા બધાએ કમેન્ટ કરી છે. હું તમામની કમેન્ટ તો હાલ નથી લઈ શકી એવી, પરંતુ હાલ જે વધુ કમેન્ટ્સ મળી રહી છે, પાકિસ્તાન સામે યુદ્ધ કરવાની જરૂર નથી, કાશ્મીરને સામેલ કરવાની જરૂર છે. એક તમામ કૂટનૈતિક રીતે આનો સરકાર તરફથી જવાબ મળી રહ્યો છે. 370 હટાવી દેવી જોઈએ, અલગાવાદી નેતાને જ જેલ ભેગા કરવામાં આવે. આપ તમામની કમેન્ટ હજુ પણ મળી રહી છે તમામ પ્લેટફોર્મ ઉપર, પરંતુ જોવાનું એ રહેશે કે જે સુનાવણી 25મી ફેબ્રુઆરી સુપ્રીમ કોર્ટમાં થવાની છે, જે એનજીઓ તરફથી તેને ફાઇલ કરવામાં આવી છે, એ સુનાવણી પર સુપ્રીમ કોર્ટનું શું સ્ટેન્ડ છે અને 35 એને નાબૂદ કરવા માટે જે એનજીઓ તરફથી આ ફાઇલ કરવામાં આવી છે તેમનો શું પક્ષ રહેશે, શું તેને રિફોર્મ કરવી જોઈએ, રિવાઇઝ કરવી જોઈએ કે તેને નાબૂદ જ કરવું જોઈએ, સરકારનું એક શું સ્ટેન્ડ રહેશે તે પણ આ સમગ્ર કલમમાં જોવા મળશે. આવતીકાલે જ આ સમગ્ર મામલે વધુ જાણકારી મળી શકશે. આ સાથે જ આપ તમામનો આભાર. અત્યારે મારા ઇન્સ્ટાગ્રામના જે તમામ દર્શકો છે, સાથે જ ફેસબુકના વ્યુઅર્સ છે અને યુટ્યુબના તમામ વ્યુઅર્સની સાથે આ ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ એક નવા ટોપિકની સાથે આપણે ફરી મળીશું અને તમારા અભિપ્રાયોની હું રાહ જોતી રહીશ. આભાર.